અરે એમ કહું છું ભઈલા, હું તાર પાસેથી સોમવાર ડ્રેસ નથી લઈ ગઈ? જો ને તું બપોર વચ્ચે હૂતો તો ને હું ને મારા બાજુવાળા રેણુકાબેન બે આવ્યા હતા. એણે ચાર ડ્રેસ લીધા ને મેં આ 750 વાળો લીધો. તે એ છે ને મને એક નંબરમાં ફિટ થયો છે, તે બદલી દે ને. કલર ડિઝાઇન બધું આનો આ જ જોતું છે, પણ ખાલી છે ને એક નંબરમાં મોટો આપી દે. ભાઈ તે કીધું તું ટ્રાય કરી લ્યો એમ, પણ રેખાબેને ચારે ડ્રેસ ટ્રાય કરી કરીને લીધા ને મેં વળી કર્યો નહીં. મેં કીધું મારે છે ને ઘણા વર્ષથી એકનું એક માપ જ છે, હું આ જ સાઈઝનો લઉં, પણ હમણાં શરીર વધઘટ થયું હશે ને ત્યાં જરીક ફિટ થયો તો મેં કીધું લે બદલાઈ આવું. હું છે ને વળતે દી તરત જ આવતી હતી, પણ ઘર સાફ કરવા કાઢ્યું તો કામમાં ને કામમાં નવરાઈ ન રહી. અને પછી એને મળતે દી ઘરની બહાર નીકળીને ત્યાં મહેમાન આવ્યા. મેં કીધું આજ તો છે ને ગમે એમ કરીને બદલાઈ આવો જ છે, જો આજ આવી તે લે મને આ બદલી દે હો ભઈલા. લે આજ જો ના પાડે છે. એ ભાઈ હું તાર ત્યાંથી જ લઈ ગઈ છું ને ક્યાં હજી ઝાઝા દિવસ થયા, સોમવારે જ લઈ ગઈ હતી ને આજ ગુરુવાર થયો, પહેર્યોય નથી. મેં ઘરે જઈને ખાલી માય પો અને તરત તો હું બે દીમાં જ બદલાવવા આવી. તાર બદલી જ દેવો જ પડશે હો, હું તું બદલી નહીં દે ત્યાં સુધી હું અહીંથી કઈ જાશ નહીં. હું સાંજ સુધી ઊભી રહીશ પણ બદલાવીને જ જાશ. એન કરતા બદલી દે ને, તારે મોડું થાય ને મારે મોડું થાય, એન કરતા જો કામ પતે બદલી દેતો હોય તો. તો કાંઈ નહીં, હું જો આ ઊભી. તમે હું બદલાવવા આવ્યા છો? ડ્રેસ બદલાવાનો છે? કેદી લઈ ગયા હતા? મહિનો થયો? અરે બેન હું જો સોમવાર લઈ ગઈ છું ને તોય ના પાડે છે. તમે તો મહિનો થયો ને તમે આવ્યા ને એના પગલે પાછા વહી જાઓ, તમને બદલી નહીં દે. મને ના પાડે છે, હજી તું 2 દિવસ પહેલા લઈ ગઈ હતી બોલો. તો બદલી જ દેવો છો ને, મારે કલર ડિઝાઇન બધું આનું આ જ લેવું છે, ખાલી એક નંબરમાં મોટો લેવો છે, તોય ના પાડે છે. અત્યારે ગરાગી બહુ છે ને એટલે આપણને દા ન દે, નકર તો બદલી જ દે છે. હું ભાઈ વારા વારે અહીંયા જ લેવા આવું છું, દર વખતે બદલાવી જાઉં છું, તરત બદલી દે. પણ અત્યારે જો ને ગરાગી બહુ છે, દિવાળીની સિઝન રહી ને એટલે નાટક કરે, ભાવ ખાય, આપણને દા ન દે. પણ ઘડીક ઊભા રહીને તે બદલી દે, આમ આ ફડો બદલી દે. એ ભઈલા બદલી દે ને, લે ને, હવે આવું નહીં કરું, લે આ છેલ્લી વાર બદલી દે. હું ત્યારને કેટલા ગરાગ મોકલું છું તને ખબર તો છે. હું લઈ ગઈ ને પછી મારા બિલ્ડિંગમાં 7-8 જણાને મેં મોકલ્યા કે તમારે છે ને સારા ડ્રેસ લેવા હોય ને ઓછા ભાવમાં તો તમે અહીંયા જાઓ, ઘોડદોડ રોડનું બધું કલેક્શન વરાછામાં તમને અહીંયા મળી રહે ને એ અડધી કિંમતમાં. મારા બિલ્ડિંગની કેટલી બાયો તારની આવી, બધું મેં જ મોકલ્યું હતું. લે ને બદલી દે ને હવે, લે ને ભાઈ, કાંઈ નહીં વાર લાગે, લે. આ તો જો ના પાડે છે, લે હમુય જોતો નથી. આ છે ને એને ગરાગી હોય ને એટલે આવું કરે. હવે તને આવવાતું હશે, હું કેટલા ગરાગને મોકલું છું બોલો. પણ હવે આન પગથિયું હવે ન ચડું.
ડ્રેસ તો બદલી જ દેવો જોઈએ. સસ્તો હોય ને તો તેમ થાય કે બે ત્રણ વાર પહેરીને કોકને આપી દેશું. 750 રૂપિયાનો ડ્રેસ છે, એટલે આવો ને આવો તો આપણે કોને આપી દેવો? ઈ જ ને, એટલે જ બદલાવવા આવી, નકર ત્યાં ઠેઠથી મારે તો જો 100 રૂપિયા તો રિક્ષા ભાડું થાય. હું થોડી ઓરી રહું છું, 50 જવાના ને 50 આવવાના. પણ આ તો 750નો હતો ને તે મેં કીધું બદલાઈ આવું. હમણાં 400-500નો હોય તો ક્યાંય ઘરમાં પહેર નાખી, કોકને આપી દઈએ. અને મારે હજી ચૂપ અમદી દેશમાં જવું છે ને આ જો ને ખોટી કરાવે છે. લે ને ભઈલા, બદલી દે ને, લે ને, પછી નહીં આવું કરું હવે. હમણાં જો મારા ભાઈજી ને ભાણિયાના ને માસીજી છોકરીઓના ને બધાના લગ્ન છે ને, બધા ખરીદી કરવા મારા ઘરે જ આવે દેશમાંથી, બધાને લઈને તારને આવીશ. લે, આજનો દી બદલી દે, પછી નહીં આવું. લે ને, હવે એવું નહીં કરું, લે બદલી દે. એક તો તારે અવડી એવી દુકાનમાં જો ને કેટલા ગરાક છે, કેટલું ટ્રાફિક થયું છે, અને એમાં ઊભી ઊભી હું ગળદી કરું છું. લે ને બદલી દે ને, એટલે તારું કામ પતે ને મારું પતે. લે, આજનો દી બદલી દે. લે, પણ એક નંબરમાં મોટો દેવો છે, નહીં વાર લાગે, આપી દે ને મને, એટલે હું જાઉં અહીંથી. લે ને ભઈલા, બદલી દે ને, મારા ભાઈ બહુ ડાયો. આજનો દી બદલી દે, હવે નહીં એવું કરું એમ કહું છું, જોઈને જ લઈ જાય. મારે ન્યા ઠેઠથી અહીંયા ધક્કો ખાવો નથી પોહાતો. એક તો છોકરાઓને વેકેશન પડી ગયું છે ને બધા ઘરે છે, બગડાટી બોલાવતા હશે. તમારા ભાઈ પાસે મૂકીને આવી છું, મોડું થાય ને તો ઘરે એ રાડે રાડ થાય. લે ને બદલી દે ને ભાઈ. ઘડીક ઊભા રે, બદલી દે હે. મને યાદ પાડતો તો પેલા, પણ માંડ માંડ બદલી દીધો. એ તો ઘડીક કે એને ગરાગી હોય ને ત્યાં આપણને ભાવ ન દે, બાકી બદલી જ દે ને, બદલી જ દે ને, ક્યાં જાય? એમ થોડોક વાયડો છે પણ બદલી દે. ઘડીક ખમો, ઘડીક ઊભા રહો, એટલે ધડ કરજો. મેં કેટલી માથાકૂટ કરી, બદલી દીધો. ઊભા રહો.